નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની વાર્તાનું કથાતત્વ પ્રસિદ્ધ મહિલા સૂફી સંત રાબિયાજીના જીવન ઉપર આધારિત છે. એ સમયની લોકકથા, એ સમયની દંતકથા, એ સમયે ઇતિહાસના સમીક્ષાકારોએ જે લખેલું છે એને આધારે આજની આ વાર્તાનું કથાતત્વ છે. પ્રસ્તુત કથાતત્વને લોક હૃદય સુધી પહોંચાડવા માટે કેટલીક વાર્તાના તત્વોનો પણ ઉમેરો કરેલો છે. દોસ્તો, 714માં એટલે કે 8મી શતાબ્દીમાં બસરામાં જન્મેલી, હાલનું ઈરાક, એ રાબિયાના જીવન ઉપર આધારિત આ વાત છે. ખૂબ જ ગરીબાઈમાં એમનો ઉછેર થયો હતો. માતા પિતાનું એ ચોથું સંતાન, પરંતુ જાણે ઈશ્વરે ધર્મનો એક રસ્તો દેખાડવા માટે જ એમનો જન્મ થયો હોય. રાબિયાનું સમગ્ર જીવન પરમ તત્વના માર્ગ ઉપર જ ચાલ્યું છે. એના જીવન સાથે જોડાયેલી ઘણી પ્રાસંગિકતાઓ છે. એમાંથી એક આપની સમક્ષ એક સરસ મજાની, મને અને તમને, સમગ્ર સમાજને એક રસ્તો દેખાડે એવી સરસ મજાની ઘટના છે. દોસ્તો, એક દિવસની વાત છે. અમાસની રાત્રે પોતાના જર્જરિત ઝૂંપડાની બહાર હાથમાં દીવો લઈ રાબિયા કશુંક શોધતી હતી. એ સમયે ત્યાંથી કેટલોક સમૂહ પોતાના આત્માના કલ્યાણ માટે, પરમ તત્વને પામવા માટે એમના નિર્ધારિત સ્થળ ઉપર જઈ રહ્યો હતો. અને 8મી શતાબ્દીની અંદર રાબિયાની જગ કરતાં અલગ પ્રકારની વિચારધારાએ સમગ્ર સમાજમાં એની બહોળી પ્રસિદ્ધિ અપાવી હતી. જેમ અખા ભગતને પણ સૌ ઓળખતા હતા, મીરાબાઈને પણ સૌ ઓળખતા હતા, કારણ કે પ્રભુને ભજવાનો એનો માર્ગ અલગ હતો, એટલે રાબિયાને સૌ કોઈ ઓળખતા હતા. અને આજે જ્યારે હું વાત કરું છું 8મી શતાબ્દીનું, અને આજે પણ 21મી શતાબ્દીમાં સ્વર્ગ નર્કમાં જવા માટેનો રસ્તો દેખાડનારા કેટલાક લોકો, એનો સરસ મજાનો ધંધો ચાલે છે. ત્યારે આજે પણ સત્યને પ્રગટ કરવું, ઈશ્વરના તત્વને પ્રગટ કરવું આજે પણ મુશ્કેલ છે. ત્યારે વિચારો દોસ્તો, 8મી શતાબ્દીની અંદર જ્યારે કુંઠિત વિચારધારાઓ છે અને એ વિચારધારાની બહાર કોઈ પણ વ્યક્તિ બહાર પગલું માંડે એટલે એમનું મૃત્યુ નિશ્ચિત છે. એ સમયે રાબિયા હાથમાં દીવો અને જળથી ભરેલી મટુકી લઈને જ્યારે નીકળતી અને લોકો પૂછતા કે રાબિયાજી, આ પ્રગટેલો દીવો અને ભરેલી જળની મટુકી તમે શું સંદેશ દેવા માંગો છો? ત્યારે રાબિયા બહુ નિડરતાથી સ્પષ્ટ લોકોને જવાબ આપતા અને એ સિદ્ધાંતને એક દિશા આપતા કે હું સ્વર્ગ અને નર્ક આ બંનેને દૂર કરવા માગું છું, એ વિચારને દૂર કરવા માગું છું. કારણ કે રાબિયાની માટે પ્રાર્થના, ઈશ્વરને ભજવું એટલે કશી પણ અપેક્ષા વગર પરમ તત્વની ઉપાસના કરવી. જે મીરાએ પણ કહ્યું છે, જે ફાતિમાએ પણ કહ્યું છે, હાફસા બિન સિરીને પણ આ વાત કરી છે, આઈસા બોનિયાએ પણ આ વાત કરી છે. આ તમામ મહિલા સુફી સંતોએ પરમ તત્વને પામવું, એની ઇબાદત કરવી, એની પ્રાર્થના કરવી એટલે કશી પણ અપેક્ષા વગર પરમાત્માને શરણે થવું. આજે પરમાત્માની ઉપાસના મોટાભાગે કશી અપેક્ષા માટે ઘણા બધા પ્રપંચો થતા હોય છે, પરંતુ રાબિયાનો માર્ગ તો અલગ હતો. રાબિયાની આ ક્રાંતિકારી વિચારધારાને કારણે બસરામાં એની ઘણી એવી પ્રસિદ્ધિ હતી. એટલે પેલા સમૂહને થયું કે રાબિયા અંધારી રાતે કશુંક શોધે છે તો કંઈક તો હશે. અને રાબિયાને એ સમૂહ પૂછે છે કે રાબિયાજી, આપ શું કરી રહ્યા છો? ત્યારે રાબિયા એ સમૂહને સંબોધતા કહે છે કે મારી સોય ખોવાણી છે, એ હું શોધી રહ્યું છું. ત્યારે એ ગંતવ્ય સ્થળ ઉપર, કોઈ નિર્ધારિત સ્થળ ઉપર પોતાના આત્માના કલ્યાણ માટે જતી ભીડ એ અટકે છે અને રાબિયાને કહે છે કે અમે તમારી મદદ કરાવીએ, તમારી સોય જે ખોવાણી છે એને શોધવામાં તમને મદદ કરીએ. ભીડના કેટલાક લોકો એ સોયને શોધવા માટે રાબિયા સાથે જોડાઈ જાય છે. થોડા સમય પછી પણ સોય ન મળતા એક વ્યક્તિ, એ ભીડનો એક વ્યક્તિ રાબિયાને પૂછે છે કે તમારી સોય આ જગ્યામાં ખોવાણી છે ને? ખરેખર તમે વિસ્તાર અમને દેખાડો તો અમે તમારી સોય શોધવામાં અમને અનુકૂળતા રહે. રાબિયા પોતાની જર્જરિત ઝૂંપડી સામે આંગળી ચીંધતા કહે છે કે મારી સોય તો ઝૂંપડીમાં ખોવાણી છે. અને સમગ્ર ભીડ સોય શોધવાના કામમાં લાગેલી હતી એ એક ઝાટકે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ એની જેમ એક ઝાટકે એ ચમત્કૃતિ સાથે, આશ્ચર્ય સાથે ઊભા થઈ જાય છે અને રાબિયાને આશ્ચર્ય અને હળવા ગુસ્સાથી પ્રશ્ન કરે છે કે તમારી સોય ઝૂંપડીમાં ખોવાણી છે તો અમને બહાર શા માટે શોધાવો છો અને અમારો સમય બગાડો છો? ત્યારે એ સુફીવાદની મરમી, પરમ તત્વના ઠેકાણે બેઠેલી, અલખનો માર્ગ જેને રગે રગમાં એના પગમાં દોડતો હતો, એ રાબિયા એ ભીડને કહે છે, હું તમને એ જ કહેવા માગું છું કે તમારે જે પામવાનું છે તમારી ભીતર છે. તમે આ બહારની દોડધામ કરો છો, એ સમગ્ર દોડધામ તમારી મૃગજળ સરીખી છે. દોસ્તો, આટલી નિડર, આટલી બેબાક અને વાસ્તવિક સત્યનું ભાન કરાવીને દરેક લોકો જેના સંસર્ગમાં આવતા રાબિયા એને પરમ તત્વનો માર્ગ આંગળી પકડીને દેખાડતી.
સોય શોધવાનું તો એક પ્રતીક છે. વાસ્તવની અંદર આપણે જે શોધવાનું છે, આપણે જે પામવાનું છે, ભીતર ઉતરીને પરમ ચેતનાને મારે અને તમારે એની શોધ કરવાની છે. બાહ્યાચાર તો ઠીક છે, પણ જ્યાં સુધી અંદર નહીં ઉતરીએ ત્યાં સુધી તત્વ નહીં પકડાય. આ વાત રાબિયાએ પણ કહી છે, મીરાએ પણ કહી છે, કબીરદાસે પણ કહી છે, તમામ અવતાર પુરુષોએ કહી છે. એ પછી કોઈ પણ સંપ્રદાયના હોય. અને આમ તો સમગ્ર જગતના એ અવતાર પુરુષો, એના માટે કોઈ સંપ્રદાય સાથે જોડવો એ મારી દ્રષ્ટિએ એ આપણી પોતાની કૂપમંડૂપતા છે, એ આપણી માનસિક સંકુચિતતા છે. ખરેખર આ અવતાર પુરુષો એ જગતના અવતાર પુરુષો છે, એ ઈશ્વરના પેગંબરો છે, જે જગતને માર્ગ દેખાડે છે. સાચો ધર્મનો માર્ગ, આધ્યાત્મિકતાનો માર્ગ, એ આ બધા ઈશ્વરના દૂત છે, ઈશ્વરનું પ્રતિનિધિત્વ છે. અને ઈશ્વરના પ્રતિનિધિત્વને કોઈ ધર્મના કુંડાળામાં મૂકવા એ ખરેખર આપણે દ્રોહ કરીએ છીએ. આ તત્વના ઉપાસકોને કશા પણ બંધનો વગર, કશા પણ ધર્મના સિક્કા માર્યા વગર એણે દેખાડેલા માર્ગ ઉપર જો બની શકે તો આપણે ચાલવું જોઈએ. દોસ્તો, જેટલા જેટલા આ પરમ તત્વના ઉપાસકો થઈ ગયા, એણે અઢી અક્ષરની અખિલાઈ, કબીરની વાત ગણીએ કે મૂસાની વાત ગણીએ કે મીરાની વાત ગણીએ, એ બધાએ પ્રેમ તત્વને મહત્વ આપ્યું છે. સમગ્ર સૃષ્ટિના સજીવ ઉપર પ્રેમ કરો, કરુણા, દયા, આ તત્વને એ બધાએ સંચોર્યું છે. અને રાબિયાના કવનની અંદર પણ, એમના કવનનું સંપાદિત સરસ મજાનું એક પુસ્તક છે, જે માર્ગરેટ સ્મિથ અને ચાર્લ્સ અપ્ટને એનું સંકલન કર્યું છે. એમાં રાબિયાના જીવન કવનની ઘણી બધી માહિતી આપી છે. એનો સારાંશ એ જ છે કે જીવનની અંદર દરેક જીવ પર દયા રાખો, કરુણા રાખો અને સાથે સાથે તમારું કામ કરતા જાઓ, તમારું કર્મ નિભાવતા જાઓ, પ્રભુને ભજતા જાઓ. રાબિયાના સુરોમાં ક્યાંક ગીતાનો સિદ્ધાંત પણ આવે છે, ક્યાંક કુરાનની આયાતો પણ આવે છે. આ રાબિયા છે. અને રાબિયાની સરસ મજાની વાત એક શાયરની શાયરી સાથે, એના સૂત્રાત્મક વિધાનો સાથે પૂરી કરું છું.
સબકી પૂજા એક સી, અલગ અલગ હૈ રીત, મસ્જિદ જાય મૌલવી ઓર કોયલ ગાય ગીત. દોસ્તો, બહાર ભટકવા કરતા આપણી ભીતર ઉતરીએ, આપણી જાતને ઓળખીએ અને જાતને ઓળખતા ઓળખતા આપણી અંદર બેઠેલો એ પરમ ચેતનાનો ધણી, એ પરમેશ્વર, કદાચ તમે એને અલગ નામથી બોલાવતા હશો, હું કંઈક અલગ નામથી બોલાવતો હોઈશ, પરંતુ એ સમગ્ર સૃષ્ટિને સંચાલન કરતું તત્વ એ ફક્ત અને ફક્ત એ એક છે, એ પરમ ચેતના, એ ઈશ્વર. આ ચેતનાને પામવાનો હું ને તમે પ્રયાસ કરીએ. જેમ 801માં પોતાના નશ્વર દેહને એ પરમ ચેતનાની અંદર વિલુપ્ત કરી નાખ્યો રાબિયાએ, એમ પણ સમય આવે આપણી ચેતના પણ એ તત્વ સાથે ભળી જશે. એ સનાતન સિદ્ધાંતને સાથે રાખીએ, ઈશ્વરને ગમતા કામ કરતા રહીએ. આપ સૌને શુભકામના. ધન્યવાદ.